પંકજભાઈ પોતાના સંતાનો માટે કરોડો રૂપિયાની સંપત્તિ છોડીને ગયા હતા પરંતુ તેના પુત્રોએ પોતાની બહેનના એક લારીવાળા સાથે લગ્ન કરાવી દીધા જે લારીવાળો ખૂબ જ ગરીબીમાં જીવન જીવી રહ્યો હતો એક દિવસ ગરીબીથી કંટાળીને બહેન પોતાનો હિસ્સો માંગવા આવી તો ભાઈઓએ એવું કહ્યું કે અમે તારા પતિને એનો ખુદનો ધંધો ખોલી આપીશું એટલે તું આ સંપત્તિ અમારા નામે જ રહેવા દે ત્યારે બોળી બહેન ભાઈઓની વાતોમાં આવી ગઈ અને ભાઈઓએ એને ફળોની દુકાન ખોલી આપી અને કરોડોની સંપત્તિ હડપી લીધી એ દિવસ બાદ બહેન નૈના પોતાની આંખોમાં આંસુ લઈને ક્યારેય પાછી ના આવી થોડા દિવસો બાદ ભાઈઓએ સંપત્તિની વહેંચણી શરૂ કરી ત્યારે કાગળો જોઈને એના પગ નીચેથી જમીન સરકી ગઈ મિત્રો પંકજભાઈની દીકરી નૈના પિતાના આલિશાન બંગલા સામે ઊભી રહીને લાચારીથી દરવાજા તરફ જોઈ રહી હતી એને કઈ સમજાતું ન હતું કે હું અંદર જાઉં કે પાછી વળી જાઉં પરંતુ એની ગરીબી એના સ્વાભિમાનને હરાવવા લાગી હતી અને અંતમાં એણે ડોરબેલ પર હાથ મૂક્યો અને ઉનાળાના આકરા તડકામાં એ વારંવાર પોતાના કપાળ પર આવેલો પરસેવો સાફ કરી રહી હતી આજે તેને પોતાના ભાઈઓ સામે હાથ લંબાવવો પડ્યું હતું અને નૈનાએ પોતાના પતિ માટે પોતાના સ્વાભિમાનને સાઈડમાં મૂકીને જ્યારે બીજી વખત દરવાજો પકડાવ્યો ત્યારે એક નોકરે દરવાજો ખોલ્યો અને કહેવા લાગ્યો કે માફ કરો બહેન આગળ જાઓ નોકર જોવામાં ખૂબ જ પરેશાન હોય એવું લાગી રહ્યું હતું એટલે એણે તરત જ દરવાજો બંધ કરી દીધો અને નૈના ખૂબ જ શરમ અનુભવવા લાગી કારણ કે આ નોકર એને કોઈ ભિખારણ સમજી રહ્યો હતો થોડી વાર બાદ નૈના ફરીથી દરવાજો કકડાવા લાગી એટલે નોકરે ફરીથી દરવાજો ખોલ્યો અને ગુસ્સો કરીને પોતાના ખિસ્સામાંથી જૂની ફાટેલી દસ રૂપિયાની નોટ કાઢીને નૈનાના હાથમાં પકડાવી દીધી અને નોકર દરવાજો બંધ કરે એ પહેલા જ નૈનાએ પોતાની સાડીનો પલ્લું પોતાના ચહેરા પરથી હટાવી દીધો અને એ વૃદ્ધ નોકર નૈના ચહેરો જોઈને ચોકી ગયો અને કહેવા લાગ્યો કે નૈના બેટા તું અહીંયા અને આવી હાલતમાં નૈનાની આવી હાલત જોઈને નોકર અચાનક જ આદરપૂર્વક નમી ગયો અને હાથ છોડીને કહેવા લાગ્યો કે બેટા મને માફ કરી દેજે હું તને ઓળખી ન શક્યો ત્યારે નૈના કહેવા લાગી કે કઈ વાંધો નહીં કાકા મારી હાલત જ એવી થઈ છે કે હું ભિખારણ જેવી લાગી રહી છું એટલે જ કદાચ નથી શક્યા આમાં તમારો કંઈ વાંક નથી જોકે તેના નોકર દિનુ કાકા નૈનાના પિતાજીના ખૂબ જ જૂના નોકર હતા જ્યારે નૈનાના પપ્પા જીવતા હતા ત્યારે એ આ ઘરમાં દરેક જગ્યાએ ખૂબ જ આનંદથી રમતી હતી અને નૈના નાની હતી ત્યારે તેના નોકર દીનું કાકા પણ તેની સાથે ખૂબ જ આનંદથી રમતા હતા નૈનાના પિતાજી પંકજભાઈ એક ખૂબ જ મોટા બિઝનેસમેન હતા અને નૈના એની લાડકી દીકરી હતી જે ત્રણ ભાઈઓ પછી સૌથી નાની અને લાડકી બહેન હતી પરંતુ નૈનાના જન્મ બાદ એની માતાનું અવસાન થઈ ગયું એટલે પંકજભાઈએ એને માં અને બાપ બંનેનો પ્રેમ આપીને ઉછેરી હતી જ્યારે એ નાની હતી ત્યારે એના ભાઈઓ પણ એને ખૂબ જ લાડ લડાવતા અને પ્રેમ કરતા હતા કારણ કે એ સમયે એના મનમાં કોઈ પણ પ્રકારની લાલચ અથવા તો કપટ નહોતું ત્યારે બધા જ લોકોના મન અરીસા જેવા એકદમ ચોખ્ખા હતા પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો અને નૈના મોટી થતી ગઈ એમ એમ પંકજભાઈનો બિઝનેસ પણ ઘણો મોટો થ થતો ગયો ત્રણ ફેક્ટરીના માલિક હતા અને કરોડો રૂપિયાની આવક હતી નૈ ભાઈઓ જ્યારે મોટા થયા તો તેમનો પ્રેમ પૈસાની ચમક સામે પડવા લાગ્યો કારણ કે વ્યક્તિ પાસે ગમે એટલા પૈસા આવી જાય તો પણ એનાથી વધારે કમાવા માટે લોભી થવા લાગે છે હવે પંકજભાઈના ત્રણેય પુત્રો પોતાના પૈસા પૂજારી થઈ ગયા હતા જોકે પંકજભાઈ પોતે ખૂબ જ સીધા અને સરળ વ્યક્તિ હતા એની અંદર કોઈ પણ પ્રકારનો કમળ ન હતો તેવો તો હંમેશા ગરીબોને મદદ કરતા એટલે જ તેના પુત્રોને પંકજભાઈનો આવો સ્વભાવ પસંદ ન હતો દીકરાઓ એવું માનતા હતા કે આપણી મહેનતની કમાણી પિતાજી ગરીબોમાં ઉડાડી રહ્યા છે ભાઈઓના સ્વભાવથી બિલકુલ વિપરીત સ્વભાવવાળી વાળી નૈના ખૂબ જ ભોળી અને તૈયાળો હતી એને દુનિયાદારી અને પૈસાથી એટલો બધો લગાવ ન હતો એટલે જ એ પિતાજીને સૌથી વધારે વહાલી હતી અને આ વાતથી એના ત્રણે ભાઈઓ ખૂબ જ ઈર્ષા થતી પરંતુ પંકજભાઈ જાણતા હતા કે નૈનાનું દિલ કેટલું ચોખ્ખું છે પંકજભાઈ દીકરીની દરેક ઈચ્છા પૂરી કરતા હતા અને નૈના માટે પણ પોતાના પિતાથી વહેલું બીજું કોઈ ન હતું પિતાજી એના માટે એક એવો પડછાયો હતા જેના છાયામાં એ થોડો સમય આપે આ આરામ કરી લેતી પરંતુ જીવનનો કોઈ ભરોસો નથી હોતો કોઈ પણ વ્યક્તિને છાયામાંથી તડકામાં ફેરવવામાં એક પડ નથી લાગતી નયના સાથે પણ કંઈક આવું જ બન્યું હતું કારણ કે એનું ખુશીઓથી ભરેલું આંગણું હવે વેરાન થવાનું હતું અને હવે તેના જીવનની તમામ ખુશીઓ ખતમ થવાની હતી કારણ કે પંકજભાઈને ગંભીર બીમારી લાગુ પડી હતી અને પંકજભાઈ પણ દરેક પળે પોતાની દીકરી માટે ચિંતિત રહેતા હતા એ એવું વિચારતા હતા કે મારા મરણ બાદ મારી દીકરીનો શું થશે મારા દીકરા તો એનું જીવન હરામ કરી નાખશે કારણ કે પંકજભાઈ જાણતા હતા કે નૈનાના ભાઈઓ તો માત્ર ને માત્ર પૈસાના ભૂખ્યા હતા એના દિલમાં પોતાની બહેન માટે કોઈ પણ લાગણી ન હતી એટલે તેઓ આખો દિવસ પરેશાન રહેતા હતા અને પોતાની બીમારી કરતા દીકરીના ભવિષ્યને વધારે ચિંતા હતી તેઓ રાત દિવસ દીકરીના દુઃખમાં ડૂબેલા રહેતા પરંતુ નૈનાને એ વાતની જાણ ન હતી કે પિતાજીને કોઈ ગંભીર બીમારી લાગુ પડી ગઈ છે અને એ હવે થોડા દિવસના મહેમાન છે પંકજભાઈ પાસે હવે થોડા દિવસો જ રહ્યા હતા અને જ્યારે તેઓ શારીરિક રીતે કમજોર થવા રહેવા લાગ્યા એટલે નહીં પરેશાન થઈ ગઈ અને કહેવા લાગી કે પિતાજી તમે કેમ આટલા કમજોર થઈ ગયા છો તમારી આંખો નીચે ખાડા પડી ગયા છે ત્યારે પંકજભાઈ દીકરીના માથા પર હાથ મૂકીને કહેવા લાગ્યા કે દીકરી હવે મારો સમય આવી ગયો છે કોણ જાણે મારા ગયા બાદ તારું શું થશે તું તો એટલી એટલી ભોળી છો કે તને દુનિયાદારીની કોઈ પણ પ્રકારની સમજ નથી અને એના કારણે જ કોઈ પણ વ્યક્તિ તારો ફાયદો ઉઠાવી શકે છે એટલે મને તારી ખૂબ જ ચિંતા થાય છે પિતાજી આવું કહી રહ્યા હતા ત્યારે નહીંના બિજેન થઈને પિતાજી સામે જોવા લાગી કેમ કે એણે તો ક્યારેય વિચાર્યું પણ ન હતું કે મારા પિતાજી આવી રીતે અચાનક મને છોડીને જવાના છે એની માન તો બાળપણમાં જ છોડીને ગઈ હતી હવે પિતા પણ જવાના હતા એટલે એ રાત દિવસ પિતાજી પાસે બેસીને રડતી રડતી રહેતી અને થોડા દિવસ બાદ પંકજભાઈનું અવસાન થઈ ગયું નૈનાની તમામ ખુશીઓ પણ એની આગમાં ગઈ હતી નૈના હજુ તો એના પિતાજીના દુઃખમાંથી બહાર પણ નહોતી આવી ત્યાં તો એના ભાઈઓ એની પાછળ પડી ગયા અને કહેવા લાગ્યા કે નૈના અમારે તારા લગ્ન કરાવવા છે ત્યારે નૈના ચોકી ગઈ અને ભાઈઓ સામે જોવા લાગી અને કહેવા લાગી કે ભાઈ મારા લગ્ન શું ઉતાવળ છે પિતાજીનું અવસાન થયું એને હજુ તો એક મહિનો પણ નથી થયો તો પછી આટલા સમયમાં તમને મારી આટલી બધી ચિંતા કેમ થઈ રહી છે શું હું તમારા પર બોજ બનીને રહું છું ત્યારે એના ભાઈઓ ઢોંગ કરીને ભાવુક થઈને કહેવા લાગ્યા કે પિતાજીની એવી ઈચ્છા હતી કે નૈનાના લગ્ન ખૂબ જ ટૂંકા સમયમાં કરી દેજે કારણ કે દીકરી પોતાના ઘરમાં સારી લાગે છે માતા પિતાનું ઘર તો એના માટે પારકું હોય છે એકના એક દિવસ તો એને પોતાના ઘરે જવું જ પડે છે ત્યારે નહીંના પોતાના ભાઈઓની વાત સાંભળીને જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે હું તમને ક્યારેય હેરાન નહીં કરું હું તમારા ઘરમાં ક્યારેય બોજ બનીને નહીં રહું એટલે મને મારા ઘરમાંથી બહાર ન કાઢો મને અહીંયા જ રહેવા દો હું મારા પિતાજીના ઘરમાં જ રહેવા છું આ ઘરમાં એની યાદો સૂચવાયેલી છે એટલે હું એની યાદો સાથે જ રહેવા છું પરંતુ એના ભાઈઓએ તો નિર્ણય કરી લીધો હતો કે તેઓ તો માત્ર એને માત્ર એના નિર્ણય સંભળાવવાના આવ્યા હતા એટલે નૈનાની નાની વાતોથી એને કોઈ ફરક ન પડ્યો અને નૈના રડતી રહી થોડા દિવસો બાદ લગ્નનો દિવસ આવી ગયો અને એ પોતાના પિતાજીના રૂમમાં એના ફોટાને વળગીને રડી રહી હતી કારણ કે એ તો એ પણ જાણતી ન હતી કે કોની સાથે એના લગ્ન થઈ રહ્યા છે અને પોતાના પિતાજીના ઘરે રહેવું હતું પરંતુ કોણ જાણે ભાઈઓ એના એવા દુશ્મન શા માટે બની ગયા હતા એ સમયે પંકજભાઈના નોકર કાકા પણ હાલત જોઈને રડી રહ્યા હતા પરંતુ એ મજબૂર કે તેઓ એક નોકર હતા અને એની એટલી ઓકાત ન હતી કે એ નૈનાના લગ્ન અને નિર્ણય ભાઈઓને રોકી શકે કારણ કે એના ભાઈઓએ તો એના પર અત્યાચાર કરવાની હદ પાર કરી દીધી હતી અને નૈનાની સગાઈ એક શાકભાજી વેચવાવાળા અને ગરીબ પરિવારના છોકરા સાથે નક્કી કરી હતી સાથે આજે એના લગ્નનો દિવસ હતો અને એ છોકરો જેનું નામ નિતિન હતું એને પણ પોતાના ભાગ્ય પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે એ વિચારતો હતો કે હું ઝૂંપડીમાંથી નીકળીને બંગલામાં મારી જાન લઈને જઈશ એને તો એવી શંકા હતી કે મેં કદાચ કોઈ વિકલાંગ છોકરી હશે અથવા તો મૂંગી બહેરી હશે એટલે એના ભાઈઓ એના લગ્ન ગરીબ પરિવારના છોકરા સાથે કરાવવા માંગે છે કારણ કે એ અમીર પરિવારમાં એના લગ્ન નહીં થયા હોય પરંતુ જ્યારે એને દુલ્હનના રૂપમાં નયનાને જોઈ ત્યારે એને જોઈને આશ્ચર્ય વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે એની પત્ની આટલી સુંદર પણ હોઈ શકે છે ત્યારે નૈના દીનુ કાકાના ગળે લાગીને ખૂબ જ રડી હતી કારણ કે આ ઘરમાં ફક્ત એ એક જ હતા કે જેને નૈના પ્રત્યે ખૂબ જ લાગણી હતી એ આજે એના પપ્પાની જગ્યાએ હતા પરંતુ એ નોકરની એટલી ઓકાત ન હતી કે એ નૈનાનું ભાગ્ય બદલી શકે એટલે જ એણે તેઓ એના માથા પર હાથ મૂકીને જોર જોરથી રડી રહ્યા હતા અને એને આશ્વાસન આપીને વિદાય કરી રહ્યા હતા આજે આટલા વર્ષો બાદ તેઓ નૈનાને પોતાની સામે જોઈને જાણે કે ડરી ગયા હતા કેમ કે નૈનાની આવી હાલત એક ભિખારણ જેવી થઈ ગઈ હતી જે માંગવા વાળી બનીને એના દરવાજા પર આવી હતી કેવા ક્રૂર ભાઈઓ હતા એ પોતે જ પોતાના બાપની કરોડોની સંપત્તિનો આનંદ માણી રહ્યા હતા અને બહેનનો હિસ્સો પણ એને આપ્યો ન હતો બહેનના ભાગનો હિસ્સો પણ ત્રણેય ભાઈઓએ હડપી લીધો હતો અને દીનુકાકા ઉદાસ આંખોથી નૈના તરફ જોઈ રહ્યા હતા ત્યારબાદ એમણે નૈનાના માથા પર હાથ મૂક્યો અને ઝડપથી એને પોતાના ક્વાર્ટ્સમાં લઈ ગયા અને ઠંડુ પાણી પીવડાવ્યું અને ગરમીને કારણે નૈનાની હાલત ખરાબ થઈ ગઈ રહી હતી અને ચહેરો ફીકો થઈ ગયો હતો કારણ કે બંગલાની ઝોકડી સુધીની મુસાફરીને એને ખૂબ જ થકાવી દીધી હતી એનો ચહેરો જે હંમેશા તાજગીથી ભરેલો રહેતો એ ગરીબીની ઢોળથી ઢાંકે ગયો હતો જેને કારણે એની સુંદરતા ફીકી પડી ગઈ હતી દિનુકાકા લાંબા સમય સુધી એની સામે જોતા રહ્યા અને ત્યારબાદ નૈના કહેવા લાગી કે મારે મારા ભાઈઓને મળવું છે કારણ કે મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે મારા પતિનો શાકભાજીનો ધંધો અત્યારે ઠપ પડી ગયો છે અને અમારે ભૂખ્યા રહેવાની નોબત આવી છે મારે મારા ભાઈઓ પાસેથી મારો હિસ્સો માંગવો છે કારણ કે મને વિશ્વાસ છે કે મારા પિતાજીએ મારા માટે કંઈક તો રાખી રાખ્યું હોય છે અને એ હિસ્સો અમારું ભેટ પેટ ભરવા માટે પૂરતો હોય છે એનાથી અમે પતિ પત્ની અમારું ગુજરાન ચલાવી શકીશું ત્યારે દેનુ કાકા આશ્ચર્યથી જોઈ રહ્યા હતા અને આ એ જ નૈના હતી જે પંકજભાઈના દિલનો ટુકડો હતી અને એમણે નૈના માટે કંઈક ને કંઈક તો રાખ્યું છે ને એવું ઉજારીને દેનુ કાકા નૈનાને એના ભાઈઓ પાસે લઈ ગયા અને એ લોકો તો ખૂબ જ આરામથી નૈનાના હિસ્સાની સંપત્તિ પર કબજો જમાવીને બેઠા હતા પણ એનું પેટ ભરાતું ન હતું જ્યારે નૈનાને પોતાની સામે ઉભેલી જોઈ તો એવો ચોકી ગયા કારણ કે તેમણે તો એવું વિચાર્યું હતું કે તો ભૂખને કારણે તડપી તડપીને ક્યાંક મરી ગઈ હશે અને આવું કરવા માટે જ ભાઈઓએ એક ગરીબ વ્યક્તિ સાથે એના લગ્ન કરાવ્યા હતા જેથી ટૂંક સમયમાં જે મરી જાય અને પિતાજીની કરોડોની સંપત્તિમાં હિસ્સો માંગવા ન આવે જે હિસ્સો પિતાજીએ પોતાની દીકરી માટે રાખ્યો હતો કારણ કે ભાઈઓએ વાત વાતથી ખૂબ જ દુઃખી હતા કે પંકજભાઈએ એના પુત્રો કરતાં વધારે એની પુત્રી માટે સંપત્તિ રાખી હતી પંકજભાઈની ત્રણ ફેક્ટરીઓમાંથી એક ફેક્ટરીએ નૈનાના નામે કરાવીને ગયા હતા અને કરોડો રૂપિયા એના ખાતામાં હતા જેની નૈનાને ખબર પણ ન હતી એ તો બિચારી હોળી હતી અને પોતાનો હિસ્સો માંગવામાં પણ એ ખૂબ જ શરમ અનુભવતી હતી એટલે એણે ડરતા ડરતા પોતાના ભાઈઓને કહ્યું કે હું અને મારા પતિ હવે તો ભૂખમરા સુધી પહોંચી ગયા છીએ એટલે પિતાજીએ કદાચ મારા માટે થોડો હિસ્સો રાખ્યો હોય તો કૃપા કરીને એ મને આપી દો જેથી હું મારા પતિ સાથે મારું ગુજરાન ચલાવી શકું જ્યારે ભાઈઓએ આવી વાત સાંભળી તો એ ઢોંગ કરીને આશ્વાસન આપવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમે તારા પતિને મદદ કરીશું જેથી એ પોતાનો ધંધો ચલાવી શકે અને તમે લોકો આરામથી તમારું જીવન જીવી શકો નહીં તું અમારી બહેન છો અને તારી મદદ કરવી એ અમારી ફરજ છે આવી રીતે ઢોંગ કરીને ભાઈઓએ આશ્વાસન આપ્યું એટલે નહીંના બિચારી ખુશ થઈ ગઈ પરંતુ એને ક્યાં ખબર હતી કે એની સાથે કેટલી મોટી મજાક કરવામાં આવી રહી છે કારણ કે આ ભાઈઓએ નૈનાના પતિને શાકભાજીની લારીના બદલે એક દુકાન ખોલી આપી હતી જેમાં બેસીને એ શાકભાજી વગેરે ગોઠવીને વેચી શકે અને બંને પતિ પત્નીને સોખી રોટલી નસીબ થઈ શકે અને ફરીથી એ ક્યારેય પોતાના ભાઈઓના દરવાજે ન આવી શકે આવી રીતે તેઓએ નૈનાની કરોડોની સંપત્તિ ભાઈઓએ હડફી લીધી અને એને કરોડોની સંપત્તિના બદલામાં એક દુકાન ખોલી આપી પરંતુ બિચારી આટલામાં પણ ખૂબ જ ખુશ થઈ ગઈ કે એનો પતિ પહેલા જે શાકભાજીની લારી ચલાવતો હતો એ હવે એક દુકાનનો માલિક બની ગયો છે હવે તો તેઓ આરામથી પોતાનું ગુજરાન ચલાવી શકશે એ બિચારી એ વાતથી અજાણી હતી કે એના પિતાજી છે તેને જીવથી વધારે વહાલ કરતા હતા એને એના જીવન દરમિયાન નૈના ઉપર આંચ પણ નહોતી આવવા દીધી શું તેઓ નૈનાને આમને આમ છોડીને જતા રહ્યા હશે છે અને એની બધી જ સંપત્તિ એના ભાઈઓને આપતા ગયા હશે નૈનાના દિલમાં દુઃખ તો ઘણું હતું પરંતુ એણે વ્યક્ત ન કર્યું એના માટે આટલું જ પૂરતું હતું કે એ અને એનો પતિ રાત્રે ભૂખ્યા ન સોવે ત્યારબાદ એ ક્યારેય પોતાના ભાઈ પાસે પાછી નહોતી આવી કારણ કે એ વારંવાર પોતાના માટે પોતાનો હક નહોતી માંગી શકતી એને ખૂબ જ શરમ આવતી હતી અને તેનું સ્વાભિમાન તેને રોકી રહ્યું હતું આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નયનાના ભાઈઓ ભગવાનની પકડમાં આવવા આવવા લાગ્યા કારણ કે કોઈનો હક છીનવીને લેનારને ભગવાન જરૂર સજા આપે છે એક દિવસ એની બંને ફેક્ટરીની એક એવી આગ લાગી ગઈ કે બધું જ બળીને રાખ થઈ ગયો અને આ ત્રણ ફેક્ટરીઓ જ હતી કે જેમાંથી તેઓ કરોડોની કમાણી કરતા હતા ત્રીજી ફેક્ટરી નૈનાના નામે હતી એ સુરક્ષિત બચી ગઈ હતી એટલે ભાઈઓએ નૈનાના નામની ફેક્ટરી અને એના નામના શેર વેચવાની કોશિશ કરી અને જ્યારે તેઓ વકીલ સાથે વાત કરવા ગયા તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ કારણ કે એ વકીલ જે પંકજભાઈના મિત્ર હતા અને એના સૌથી વિશ્વાસુ વકીલ હતા પંકજભાઈએ પોતાના મૃત્યુ પહેલા એની પાસે એક વસિયતનામું લખાવ્યું હતું જે મુજબ નૈનાના શેર અને ફેક્ટરી એના ભાઈઓને વેચવાની બિલકુલ પરવાનગી ન હતી અને કદાચ કોઈ એના પર કબજો કરવાની કોશિશ કરશે તો એને જેલની સજા થશે અને જેટલો સમય પણ એ સંપત્તિ નૈના સિવાય બીજા કોઈના કબજામાં રહે છે તો એ બધાનો પ્રોફિટ નયનાને આપવો પડશે અને ફેક્ટરી પણ નયનાને આપવી પડશે નૈનાના ભાઈઓ આ વસિયતનામું સાંભળી રહ્યા હતા અને એના કપાળ પર પરસેવાના ટીપા વળી રહ્યા હતા કારણ કે તેઓએ આજ સુધી કંઈ પણ સંભાળીને ક્યારેય કોશિશ પણ નહોતી કરી એણે તો બસ પોતાના મનમાની કરી હતી અને પોતાની હરકતોમાં એટલા બધા આગળ વધી ગયા હતા કે ભગવાનની પકડમાં આવી ગયા હતા છતાં પણ એ સુધરવાનું નામ નહોતા લઈ રહ્યા અને નૈનાની નૈનાના હિસ્સાની સંપત્તિ પણ વેચવાની કોશિશ કરી રહ્યા હતા પરંતુ વકીલની આ વાત સાંભળીને તેઓ ચોંકી ગયા કારણ કે હવે તો નૈનાની સંપત્તિ જ રહી હતી બાકીની બંને ફેક્ટરીઓ તો તેઓ ગુમાવી ચૂક્યા હતા અને આ ફેક્ટરી ફેક્ટરી પણ નૈનાને સોંપી દીધી હોત તો રોડ પર આવી ગયા હોત અને વકીલ સાહેબ કહી રહ્યા હતા કે જેટલો સમય આ ફેક્ટરી ઉપર કબજો રહ્યો છે અને એનો પ્રોફિટ મળ્યો છે એ પણ પૂરેપૂરો નૈનાને એટલે કે ફેક્ટરીની માલિકને આપી દેવામાં આવે કારણ કે આ પ્રોફિટ એને ન આપવાના કિસ્સામાં તમારા પર કેસ થઈ શકે છે હવે ત્રણેય ભાઈ માથું પકડીને બેસી ગયા હતા કારણ કે એમને પોતાનું ભવિષ્ય સાવ અંધકારમય લાગી આજ સુધી એટલા પણ જલસા કર્યા હતા હતા એ બધા જ હવે સમાપ્ત થઈ ગયા અને તેઓ રસ્તા પર આવી ગયા હતા અને જેલમાં જવાના હતા કારણ કે એની પાસે એટલા પૈસા પણ ન હતા કે પ્રોફિટ નૈનાને આપી શકે જે કરોડોમાં હતું બીજી બાજુ નૈના પોતાની ઝુંબડીમાં પોતાના પતિ સાથે સૂકી રોટલી ખાઈને આનંદથી રહેતી હતી અને આ બાજુ એના ભાઈઓ બંગલામાં રહેતા હતા તો પણ શાંતિથી વંચિત હતા કારણ કે તેમને રાત્રે ઊંઘ નહોતી આવતી કોઈ અનાથનો હક આટલા વર્ષો સુધી માર્યા પછી સુકુનની ઊંઘ કઈ રીતે આવી શકે તેઓને પોતાના કરતાં વધુ પોતાના બાળકોની ચિંતા હતી તેઓ પણ એની સાથે જ રસ્તા પર આવી ગયા હતા કારણ કે હવે તેઓ બે બે બાળકોના બાપ હતા એટલે ત્રણેય ભાઈઓ બીજા દિવસે નૈનાને શોધવા લાગ્યા તેઓ તો એ પણ જાણતા ન હતા કે નૈના ક્યાં રહે છે અને કેવી હાલતમાં છે પરંતુ આજે તો નૈના સામે હાથ લંબાવવા લાગ્યા હતા તેઓએ એની ઝોપડી શોધી કાઢી એ જગ્યાએ બે મિનિટ પણ ઊભા રહેવું મુશ્કેલ હતું નૈનાને પોતાની ઝોપડીમાં ક્યાંય નહોતી મળી રહી કે એ પોતાના શેઠ શેઠ ભાઈ હતી નૈના પગમાં પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા ત્યારે નૈના તો અચાનક એની સામે આશ્ચર્ય અને ચિંતાથી જોવા લાગી અને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સૂટ બુટ પહેરેલા ભાઈઓ એક ગરીબ બહેનના પગમાં કેમ પડી ગયા છે એટલામાં દિનુ કાકા પણ ઝૂંપડીની અંદર આવ્યા ત્યારે નૈનાએ એને પૂછ્યું કે દિનુ કાકા હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આજે તારા ભાઈઓની અકલ ઠેકાણે આવી ગઈ છે કારણ કે ભગવાનની લાઠીમાં અવાજ નથી હોતો આજે એને એના કર્મોનો દંડ મળી ગયો છે અને હવે તારે પણ આ ઝૂંપડીમાં વધુ સમય નહીં રહેવું પડે કાકાની વાત સાંભળીને નવાઈ લાગી રહી હતી એટલે એ કહેવા લાગી કે દિનુ કાકા શું વાત છે મને તો જણાવો ત્યારે દિનુ કાકાએ બધું જણાવી દીધું અને આ બધું જાણ્યા બાદ નૈના ચોકી ગઈ કેમ કે આટલી બધી સંપત્તિમાંથી તેના ભાઈઓએ એને કંઈ પણ આપ્યું ન નહોતું અને ભાઈઓ પણ શરમ અનુભવી રહ્યા હતા અને નૈનાની માફી માંગી રહ્યા હતા અને એવું કહેતા હતા કે બહેન તો અમને જેલમાં નહીં મોકલતી અમે તારા બધા જ પૈસા ધીમે ધીમે ચૂકવી દઈશું પરંતુ નૈનાનું દિલ ખૂબ જ મોટું હતું અને પોતાના ભાઈઓ પર ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો છતાં પણ એવું કહ્યું કે કંઈ વાંધો નહીં હું તમને ત્રણેય ભાઈઓને માફ કરું છું કેમકે તમારે પણ નાના છોકરાઓ છે અને હું તમારા બાળકો પર અત્યાચાર ન કરી શકું અને તમને સજા આપવા

એના ભાઈઓ પણ એજ બંગલામાં રહેતા હતા પરંતુ એ લોકો નૈનાની દયા પર જીવી રહ્યા હતા કારણ કે પોતાનો હિસ્સો તો પોતે તેઓએ ગુમાવી દીધો હતો અને હવે તેઓ નૈનાના હિસ્સા પર જીવી રહ્યા હતા અને નૈનાએ પોતાના ભાઈઓને પોતાની સાથે જ રાખ્યા હતા પરંતુ હવે બધું જ નૈનાના હાથમાં હતું કારણ કે ભગવાને હવે એને અપાવી દીધો હતો તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હર હર મહાદેવ